S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશનના ઝોન 3ના ગ્રુપોની Ahmedabad માં શપથવિધિ યોજાઈ. જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશનના ઝોન 3ના 11 જેટલા ગ્રુપોનો શુભારંભ તથા સંયુક્ત શપથવિધિ સમારંભ જાયન્ટ પીપલ ફાઉન્ડેશનના પદાધિકારીઓની હાજરીમાં Ahmedabad માં યોજાયો હતો. આ કાર્યક્રમના હોસ્ટ એવા જાયન્ટ નોર્થ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 300 જેટલા સભ્યોએ સંયુક્ત રીતે શપથવિધિ ગ્રહણ કર્યા હતા, જેમાં મહેમાનોના સ્વાગતથી લઈને અંતે ભોજન સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સાથે સાથે જ સેવાકીય કાર્યક્રમો જેવા કે જરૂરિયાતમંદને સિલાઈ મશીન, વ્હીલચેર વિતરણ, પક્ષીને પાણી પીવા માટેના 2500 જેટલા કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. આ ઉપરાંત રાહત દરે ચોપડા વિતરણના પ્રોગ્રામો પણ આયોજિત કરવામાં આવ્યા હતા. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના આ કાર્યક્રમમાં સાબરમતીના ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ઝોન 3ના નવા વરાયેલા પ્રમુખ ધીરુભાઈ પટેલ તથા જાયન્ટ્સ Ahmedabad નોર્થ ટીમને તેઓએ ખૂબ જ અભિનંદન આપ્યા હતા તથા ઝોન 3ના કાઉન્સિલર મિત્રો તેમજ તમામ ગ્રુપના શપથ લેનાર પ્રેસિડેન્ટ અને તમામ બોર્ડ મેમ્બર તથા સભ્યોને પણ તેઓએ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. સમારંભ દરમિયાન જાયન્ટ્સ Ahmedabad ના સિનિયર પદાધિકારીઓ બળદેવભાઈ પટેલ, સાકરચંદભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ તેમજ જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના ફાઉન્ડર પ્રેસિડેન્ટ વી.કે. પટેલ તથા ચેરમેન ધ્રુપદભાઈ જોશી તેમજ ગીતાબેન પટેલ સુંદર માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત સમગ્ર કાર્યક્રમનું સંચાલન વીણાબેન પટેલ તથા શૈલેષભાઈ પટેલ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં આયોજનમાં ખાસ કરીને સંકળાયેલા તેવા મહેન્દ્રભાઈ પટેલ તથા તેમની ટીમ, જેઓમાં ડીએસ પટેલ સહિતના મહાનુભાવોએ આ સમગ્ર કાર્યને સફળ બનાવવામાં ખાસી એવી જહેમત ઉઠાવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.